નમસ્કાર, આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામે વિનુભાઈ રવજીભાઈ પીપળિયાની વાડીએ આપણે આવેલા છીએ. આ કપાસના પાકમાં એમને meghakit વાપરેલી છે. હવે આપણે એમના મોઢેથી સાંભળીશું કે મેઘા કીટનું પરિણામ એમને કેવું લાગ્યું, કયા સમયે નાખી હતી અને હાલ કપાસમાં તથા સાથે મગ વાવેલા છે, બંનેમાં શું કન્ડિશન છે. વિનુભાઈ, શું કેવું થાય છે તમને મેઘા કીટનું પરિણામ?
આપણે નોર્મલી મૂળ પાયાના ખાતરમાં આપણે ડીએપી વધુ વાપરતા હોઈએ છીએ.
બરાબર છે,
આજે ડીએપી વાપરવાથી જે ડીએપીનો જથ્થો જમીનમાં પુષ્કળ પ્રમાણમાં પડ્યો છે, એની સામે એટલે મુખ્ય તત્વ ડીએપી અને ફોસ્ફરસ તથા પોટાશ જે આપણે નોર્મલી વપરાશ વધુ થતો હોય છે, એની સામે ગૌણ તત્વ ગૌણ તત્વ કે આપણે સૂક્ષ્મ તત્વો જે મેગા કીટમાં સોળ તત્વો, સૂક્ષ્મ તત્વો સોળ જે છે એની આખી કીટ આવે છે પચાસ કિલોની.
બરાબર છે, બરાબર, સૂક્ષ્મ તત્વ, બરાબર
એમાં મેં આમાં બેતાલીસ દિવસે ચાલીસથી બેતાલીસ દિવસના પાક થયો ત્યારે મેં આ મેગા કીટનો ઉપયોગ કરેલો છે. એનું રિઝલ્ટ અત્યારે જો આ ગ્રીનરી ફૂલ દેખાય છે અને ક્યાંય સુકારો કે પીળાશ પડતો ક્યાંય છોડ છે નહીં.
બરાબર બરાબર. ટૂંકમાં કહેવાનો મતલબ એટલો જ થાય છે વિનુભાઈનું કે મેગા કીટમાં છ અલગ અલગ બેગ આવે છે, એમાં થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એનું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ નળી આંખે કે કપ
એની સાથે સાથે કઠોળમાં પણ મેં આ ઉપયોગ કર્યો છે.
હા,
આંતર પાક તરીકે જે મગ વાવ્યા છે એમાં પણ આ મેગા કીટનો ઉપયોગ કરેલો છે.
એનાથી ફાલ ખૂબ સારો આવ્યો છે કઠોળમાં.
કઠોળમાં પણ ફાલ સારો દેખાય છે.
બરાબર બરાબર. હાલ કપાસ એકદમ હેલ્ધી, સ્વસ્થ, કે એને બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહ્યા છે, એટલે કપાસમાં ડાળીઓનું પ્રમાણ પણ વધારે છે અને આ જોઈ શકો છો આપ કપાસમાં કે કેટલી ડાળીઓ છે. એટલે ખૂબ સારું પરિણામ વિનુભાઈને meghakit વાપરવાથી મળ્યું છે. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલથી પિયુષભાઈ. પિયુષભાઈ, શું કહેવા માંગશો મેગા કીટનું પરિણામ?
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વિનુભાઈની વાડીએ ઘોઘાવદર આવેલા છીએ, વિનુભાઈ રવજીભાઈ પીપળિયા. તો મને વિનુભાઈને મેં વાત કરી લીધી એક બે દિવસ, મેં કીધું વિનુભાઈ કેવું રિઝલ્ટ આવ્યું, કે તમે આવો જોઈ જાઓ, રિઝલ્ટ સારું છે. તો મેં એને મને પણ એમને અમે આ બધું નરી આંખે નિહાળેલું છે, તો મેગા કીટનું સુપર રિઝલ્ટ આવેલું છે કે પાકને જે જોઈ છે તે બેલેન્સ જાળવી દે છે અને બેલેન્સ પૂરેપૂરું એમને મળી જાય છે. તો ખેડૂત મિત્રો, meghakit વાપરવી આપણા માટે ખેતરમાં બહુ ફાયદાકારક છે. તો દરેક ખેડૂત મિત્રો, અન્ય ખાતર કરતા આપણે જે છોડને જે સોળ તત્વો જોઈ છે તો આપણે મેગા કીટમાં આપેલા જ છે, તો બીજું કંઈ અલગથી લેવાની કોઈ જરૂર જ નથી. તો meghakit આપણે પર એકર